કચ્છના ઐતિહાસિક અને પ્રાકૃતિક સૌંદર્ય ધરાવતા શહેર ભુજમાં ભારતની સૌથી મોટી અવકાશ વેધશાળાનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ વેધશાળામાં 1 કરોડ રૂપિયામાં લગાવાયેલ 24 ઇંચનું ડોલ કિર્કહમ ટેલિસ્કોપથી ખગોળશાસ્ત્રના રસિકોને અદ્ભુત અવકાશની ઘટનાઓ નિહાળવાનો અવસર આપે છે. અહીં સામાન્ય લોકો માટે અત્યાધુનિક ટેલિસ્કોપ લાગેલો છે. આ ટેલિસ્કોપના માધ્યમથી તમે ચંદ્ર, ગુરુ, શનિ અને દૂરના ગ્રહો નક્ષત્રોને સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. આ વેધશાળા લોકોને ખગોળીય ઘટના વિશે માહિતગાર કરવામાં અને બ્રહ્માંડના રહસ્ય વિશે જિજ્ઞાસા જગાવવામાં મહત્વની ભૂમિકા ભજવી રહ્યું છે.
यह पहल भारत की सबसे पहली पहल है जिसके अंदर यही टेलीस्कोप जो संशोधन के तौर पे इस्तेमाल किया जाता है, उसका एक्सेस सामान्य जनता, बच्चों और विद्यार्थियों को दिया गया है।
અવકાશીય પદાર્થોને જોવા માટે શિયાળો શ્રેષ્ઠ ઋતુ છે. આ સમયગાળામાં આકાશ મોટા ભાગે ખૂબ જ ચોખ્ખું હોય છે. Gujarat સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ આ વેધશાળામાં ગાઈડની સુવિધા પણ છે. જાણકાર ગાઈડ ઉપગ્રહો, તારાઓ અને ગ્રહ નક્ષત્રો વિશે રસપ્રદ માહિતી પ્રદાન કરે છે. આ વેધશાળાનો મુખ્ય હેતુ માત્ર અવકાશી પદાર્થોના અવલોકન ઉપરાંત નાગરિકોને મનોરંજન સાથે શિક્ષણ આપવાનો પણ છે. જેમાં વિદ્યાર્થી હોય કે ખગોળશાસ્ત્રી હોય કે પછી હોય સંશોધક, અહીં દરેક વ્યક્તિને અવકાશના રહસ્યોને સમજવાની સમાન તક પ્રાપ્ત થાય છે.
कि यहाँ पे इस तरीके से सेलेस्टियल ऑर्बिट अपने दिखते हैं। मतलब मैं माउंट आबू जाता हूँ, कभी जाता हूँ तो ऐसी दिखती है लेबोरेटरी, बट वो आम लोगों के लिए ओपन नहीं होती है। बट पहली बार देखा कि इतनी बड़ी और इतनी प्रोफेशनल लेवल की जो टेलीस्कोप है वो यहाँ पे इंस्टॉल्ड है।